આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું સોમવતી અમાસના વ્રતની કથાની. શ્રી ગણેશાય નમઃ. એક બ્રાહ્મણ પરિવાર હતો, જેમાં પતિ, પત્ની અને એક પુત્રી રહેતા હતા. પુત્રી ખૂબ જ સુંદર, સંસ્કારી અને ગુણવાન હતી. તે લગ્નની ઉંમર જેટલી મોટી થઈ ગઈ હતી, પરંતુ તેની કુંડળી જોતા પુત્રીના લગ્ન માટે કોઈ તૈયાર થતું ન હતું. એવામાં એક દિવસ બ્રાહ્મણના ઘરે એક સાધુ મહારાજ આવ્યા. તે એ કન્યાના સેવાભાવથી ખૂબ જ પ્રભાવિત થયા. તેમને કન્યાને લાંબી ઉંમરના આશીર્વાદ આપ્યા. આ ઉપરાંત કહ્યું કે આ કન્યાની હથેળીમાં વૈધવ્ય યોગ લખાયેલો છે. સપ્તપદીની વિધિ વખતે જ તેનો પતિ મૃત્યુ પામશે. ત્યારે એ દંપતીએ સાધુને આનો ઉપાય પૂછ્યો. સાધુએ થોડીવાર વિચાર કરીને અંતઃદ્રષ્ટિથી ધ્યાન કરીને જણાવ્યું કે થોડે દૂર એક ગામમાં એક સોના નામની ધોબણ જાતિની એક મહિલા તેમના દીકરા અને વહુ સાથે રહે છે, જે ખૂબ જ આચાર વિચાર અને સંસ્કાર સંપન્ન તથા પતિવ્રતા છે. તે દરેક વ્રત કરે છે. જો આ કન્યા તેમની સેવા કરે અને એ મહિલા એમનું વ્રતનું પુણ્ય આપે તો કન્યાના લગ્ન થઈ શકે અને વૈધવ્યપણું પણ નાશ પામે. આ વાત સાંભળી બ્રાહ્મણે પોતાની દીકરીને આ વાત કરી. બીજા દિવસથી કન્યા તો ધોબણના ઘરે જઈને સાફ સફાઈ અને અન્ય કામો કરવા લાગી. એક દિવસ સોના ધોબણ વહુને પૂછે છે કે આટલી વહેલી સવારે આપણા આ બધા કામો કોણ કરે છે? આપણે બંને તો મોડા ઉઠીએ છીએ. પછી બંને નજર રાખવા લાગ્યા કે કોણ છે જે સવારે જલ્દી આવીને અમારા ઘરના બધા કામ કરીને ચાલ્યું જાય છે. ઘણા દિવસો પછી ધોબણે જોયું કે એક કન્યા આવે છે અને ઘરમાં બધા કામ કર્યા પછી ચાલી જાય છે. તે દિવસે જ્યારે કન્યા બધું કામ પતાવીને જતી હતી ત્યારે જ સોના ધોબણે તેનો હાથ પકડીને પૂછ્યું, તમે કોણ છો અને આવી રીતે કેમ અમારા ઘરે આવીને બધા કામ કરો છો? ત્યારે કન્યાએ સાધુએ કહેલી બધી વાત સોના ધોબણને કહી સંભળાવી. સોના ધોબણ પતિવ્રતા હતી, તેનામાં અત્યંત તેજ હતું. સોનાએ કન્યાને કીધું કે તમે હવે આ કામ બંધ કરી દો. તમે બ્રાહ્મણ અને હું ધોબણ છું. તમે મારા ઘેર કામ કરો તો મને ઘણું જ પાપ લાગે. તમારા પિતાને કહેજો કે તમારા લગ્નની તૈયારી કરે. જ્યારે તમારા લગ્ન થશે ત્યારે હું તમારે ત્યાં હાજર રહીશ.
થોડો સમય જતાં બ્રાહ્મણે પુત્રીના લગ્ન લીધા અને સોના ધોબણને આમંત્રણ આપ્યું. સોના ધોબણ તો લગ્નમાં આવી. લગ્ન શરૂ થયા તથા જ્યાં સપ્તપદીના ફેરા શરૂ થવા જઈ રહ્યા હતા ત્યાં જ બ્રાહ્મણ પુત્રીનો પતિ બેભાન થઈને ઢળી પડ્યો અને થોડી વારમાં તે મૃત્યુ પામ્યો. ત્યારે બધી જગ્યાએ રોકકળ થવા માંડી. ત્યાં જ સોના ધોબણે પોતે કરેલા સોમવતી અમાસનું પુણ્ય તેમને આપ્યું અને તેનો પતિ જીવિત થઈ ગયો. આમ સોમવતી અમાસને કારણે બ્રાહ્મણ પુત્રીનો વૈધવ્ય યોગ નષ્ટ પામ્યો અને તેને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થયું. આમ સોમવતી અમાસનું વ્રત કરવાથી અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. હે પ્રભુ, જે આ વ્રત કરે, કથા કરે કે કથા સાંભળે તેને અખંડ સૌભાગ્ય પ્રદાન કરજો. બોલો શ્રી ઉમાપતિ મહાદેવની જય. આશા રાખું છું કે આ વિડીયો તમને મદદરૂપ થશે. આગળના વિડીયોમાં મેં સોમવતી અમાસની પૂજા વિધિ, ઉપાયો, મહાત્મ્ય અને દાન વિશેની વાત કરી છે. માટે આ બંને વિડીયોમાં થઈને સોમવતી અમાસની સમગ્ર માહિતી આપ સૌને મળી જશે. મને સાંભળનાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.